અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ચઢ ઉતારમાં પણ જબરજસ્ત તેજી આવી છે. જો બાઇડનને ખસી જવાની જાહેરાત અને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસને સમર્થન પછી ચૂંટણી ચિત્ર બદલાઈ રહ્યું છે. તો મહત્વના સાત રાજ્યોમાં કમલાએ રિપબ્લિકન ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પની લીડ ઘટીને માત્ર દસ ટકા કરી દીધી છે, જ્યારે બાઇડને આ રાજ્યોમાં ટ્રમ્પ કરતાં પાંત્રીસ ટકા મતના અંતરે પાછળ હતા. સીબીએસ, યુગાવ અને પોલિગાટ દ્વારા મહત્વના રાજ્યો Michigan, Wisconsin, Pennsylvania, Nevada, North Carolina, Arizona અને જોર્જિયામાં કરાવાયેલા ઓનલાઈન સર્વે પ્રમાણે ચૂંટણીમાં લગભગ સો દિવસ બાકી છે. આ સ્થિતિમાં ઉમેદવારોનું અંતર ઘટી શકે છે. માહિતી અનુસાર સર્વેમાં હેરિસને સરપ્રાઇઝ કેન્ડિડેટ હોવાના કારણે સ્વિંગ મતદારોનું વધુ સમર્થન મળી રહ્યું છે. તો કમલા હેરિસને ચોવીસ કલાક કરતાં ઓછા સમયમાં દસ ડેમોક્રેટિક ગવર્નર અને ત્રીસ સેનેટરનું સમર્થન મળ્યું છે. તો સૂત્રોના મતે હવે કેન્ટકીના ગવર્નર એન્ડી બેશર અથવા નોર્થ કેરોલિનાના ગવર્નર રોય કપૂર ડેમોક્રેટિક પાર્ટીના ઉપરાષ્ટ્રપતિ પદના દાવેદાર બની શકે છે. આ અંગે ટૂંક સમયમાં જાહેરાત થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.